એકદમ નેચરલ ગ્રીન કલર આવ્યો છે, જોયું તમે? અને આ રીતના તોડતા એકદમ આસાનીથી તૂટી જાય છે, એટલું સરસ રૂ જેવું પોચું બન્યું છે, જુઓ તમે. Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે જે લીલા ઘઉં આવે છે કે જેને પોક કહેવામાં આવે છે, ઘઉંનો પોક, તો તેનું આપણે આજે jadriyu બનાવીશું અને એ પણ પરફેક્ટ માપ સાથે બનાવીશું. તે એકદમ સરસ રૂ જેવું પોચું થશે, ના ઘી વધારે થશે કે ના ગોળ વધારે થશે, બધું પરફેક્ટ જ થશે. તો ચાલો ફટાફટ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવું આ jadriyu બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે થઈને જો આ રીતના આપણે કોઈ પણ એક કપ કે પછી વાટકી આપણે સેટ કરી લેવાની. તો અહીંયા આપણે જે ભાખરીનો જેવો કેવો આપણે કરકરો લોટ હોય એવો આ જાદરિયાનો આપણે આ લોટ છે. તો તે મેં એક બાઉલ ભરીને લીધેલો છે, જે આપણે એડ કરીએ. સાથે સાથે આપણે અહીંયા છે ને 2 મોટી ચમચી ભરીને ઘી એડ કરીશું. અહીંયા મોણ દેવું એ ખૂબ જ જરૂરી છે કે જેનાથી તે અંદરથી પણ એકદમ સરસ મોઇશ્ચર તેમાં રહેશે, તે સરસ પોચો બનશે. અને સાથે અહીંયા મેં હુંફાળું ગરમ કરીને દૂધ લીધેલું છે, જે આપણે જરૂર મુજબ એડ કરતા જશું અને આ રીતના લોટને મિક્સ કરતા જશું. તો આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે. કોઈ પણ તમે જોઈ લો જૂની વાનગી હશે ને, એમાં આપણે સામગ્રી તો ઓછી જોઈશે પણ તે ફટાફટ બની પણ જશે. જો એકદમ આ રીતના ઘસી ઘસીને લોટના કણે કણમાં આ દૂધ અને ઘીનું મોણ પહોંચી ન જાય ત્યાં સુધી આ રીતના આપણે જો ઘસી ઘસીને મોણ દેવાનું છે. આને આપણે ગુજરાતીમાં કહીએ તો ધાબો દેવું એવું કહેવામાં આવતું હોય છે. તો આ રીતના આપણે કેવું કે મોહનથાળમાં કઈ રીતના ધાબો દઈએ છીએ, બસ સેમ આમાં પણ આ રીતના જ ધાબો દેવાનો છે. અને આમાં તમને કેમ ખબર પડશે કે દૂધ કેટલું એડ કરવાનું, મુઠ્ઠી પડે તેટલું આમાં આપણે મોણ કરવાનું છે. તો સુખડી કરતાંય આ jadriyu છે ને બહુ જ મીઠું લાગતું હોય છે, આમ નેચરલી મીઠાશ જ એટલી હોય છે. તમે ક્યારેક પોક ખાધો હશે તો તમને ખબર હશે કે કેટલું પોક છે એ પણ કેવો સરસ મીઠો લાગતો હોય છે. તો તેનું આ jadriyu કરે તો ઓર મીઠું લાગે. જો આ રીતના આપણે મુઠ્ઠી વાળીએ છીએ તો એકદમ સરસ એવી મુઠ્ઠી વળે છે, તમે જોયું ને? જો આ રીતના મુઠ્ઠી વળે એટલે સમજવું કે આપણું આ જે મોણ છે એકદમ પરફેક્ટ એવું થયું છે. અને હવે આપણે જો આ રીતના પ્રેસ કરીને લોટને બધો જ છે આ રીતના ભેગો કરી લેવાનો છે. જો આ રીતના એકદમ હાથેથી પ્રેસ કરી કરીને તેને દબાવી દેવાનો છે. હવે ઢાંકીને 15 મિનિટ સુધી આપણે આમને ન જ રહેવા દઈશું. હવે જે થાળીમાં કે પ્લેટમાં જો આપણે છે ને jadriyu પાથરવાનું હોય ને, તો એ પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. તો 15 મિનિટ પછી હવે આપણે ખોલીએ છીએ. જો કંઈક આ રીતના લોટ છે ભેગો થઈ ગયો છે. આપણે હાથેથી આ રીતના છૂટો કરી લેવાનો છે. હવે આપણે જે ઘઉં ચાળવાનો ચાવણો હોય ને તેમાં આ લોટને ચાળી લેશું, એટલે એક જ સરખી કણી કણી બને. આ જે તમને ગાંઠા જેવું દેખાય છે બિલકુલ નહીં રહે. તો જો આ રીતના મોટા કાણાવાળો જે આપણે ઘઉં ચાળવાનો ચાવણો હોય છે તેમાં જ આ લોટને આપણે બધો જ લઈ લેશું અને ચાળી લેશું. હવે આમાં તો હરખું નહીં ચડાય, તો પાછી જે કાથરોટ હતી એમાં જ આપણે લઈ લેશું. આ રીતના આપણે ચાળી લેશું. તો જો તમે અહીં જોઈ શકો છો, એકદમ સરસ એક જ સરખું આપણે જે લોટ છે ને સરસ થઈ ગયો છે. જો હવે પરફેક્ટ માપ માટે અહીંયા મેં આપણે 1 કપ ભરીને જાદરિયાનો એટલે કે પોકનો લોટ લીધો હતો, તો અડધા કપ જેટલી આપને ઘીની જરૂર પડશે. અને 1 કપ આપણે પોકનો લોટ, અડધો કપ જેટલો ઘી અને 1/3 કપ જેટલો આપને ગોળની જરૂર પડશે, જે આપણે એડ કરીએ. અને આ રીતના આપણે ગોળને છે એ ભાંગતા જશું. જો હવે છે ને એક રસ જેવો ગોળ થઈ ગયો છે, જોયું તમે? જો અહીંયા નાના નાના બબલ આવવા લાગ્યા છે. બસ હવે આપણે છે ને લોટ ઉમેરી દેવાનો, આનાથી વધુ આપણે પાયો નથી કરવાનો. તો આપણે જે ચાળેલો લોટ છે એ બધું એડ કરીએ અને ગેસની ફ્લેમ તો અત્યારે હાવ ધીમી જ કરી દેવાની છે. આપણે આ રીતના બધું મિક્સ કરી લેવાનું છે. જો હવે આ રીતનું કંઈક મિક્સ થઈ ગયું છે, એકદમ સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણે જે થાળી છે એમાં આ પાથરી દઈએ. હવે તો હવે બનેલું jadriyu છે એ આમાં આપણે એડ કરીશું. આના ઢેફલા છે ને આપણે જેમ બને એમ દળવાળા પાડવાના, એટલે કે જાડા પાડવાના, તો એકદમ સરસ અંદરથી પોચા રહે અને ખૂબ જ સરસ લાગે. અને આ રીતના આપણે ચમચાથી બધી સાઈડ પ્રેસ કરવાનું છે અને બસ હાથેથી આ રીતના આપણે કરી દઈશું, એટલે એકદમ સરસ એવું સેટ થઈ જાય. જો ઘી સરસ એવું થયું છે, બધું પરફેક્ટ થયું છે. થોડું ગરમ છે, 5એક મિનિટ જેવું આને આપણે ઠરવા દઈશું, પછી આપણે આમાંથી પીસીસ કરીશું. 5એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે છરીથી આડા અને ઊભા કટ કરી લેશું. જે રીતના નાના મોટા પીસીસ કરવા હોય તો એ પ્રમાણે આપણે કટ કરવાના છે. હું તમને કાઢીને પણ દેખાડી દઉં. જો આ સાઈડનું છે, અને જો આ રીતના તોડતા તૂટે છે, એટલું સરસ સોફ્ટ બન્યું છે અને ખાવામાં તો એકદમ સરસ એવું લાગે છે. તો કેટલું સરસ એવું આપણું jadriyu બન્યું છે. અને વળી આમ જો એકદમ નેચરલ ગ્રીન કલર આવ્યો છે, જોયું તમે? અને આ રીતના તોડતા એકદમ આસાનીથી તૂટી જાય છે, એટલું સરસ રૂ જેવું પોચું બન્યું છે, જુઓ તમે. હવે પીસોને આપણે એક થાળીમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ રીતના એકદમ પરફેક્ટ માપથી તમે બનાવશો તો તમારું jadriyu પણ આ રીતના જ એકદમ સરસ એવું બનશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ જાદરિયાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.